જે ઘટના બની છે સેવન ડે સ્કૂલમાં, તેને લઈને આક્રોશ ખૂબ છે. શ્રદ્ધાંજલિ કાર્યક્રમની બહાર પણ આક્રોશ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. આજે પણ અનેક લોકો આ ઘટનાને લઈને આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. જ્યાં શોકસભા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે તેની બહાર જ કેટલાક લોકો ભેગા થયા છે અને આક્રોશ ઠાલવી રહ્યા છે ઘટનાને લઈને. અમારા સંવાદદાતા રાજલ બારોટ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. રાજલ, જે લોકો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે, કોણ છે એ લોકો, શું આક્રોશ છે તેમનો?
ધ્વનિ, આ સિંધી સમાજના લોકો છે, કેટલાક વાલીઓ છે, તમામ લોકો અત્યારે ન્યાયની માંગ છે તે કરી રહ્યા છે. ખાસ કરીને જ્યારે વિપક્ષના જે નેતા ઇમરાન ખેડાવાલા આવ્યા હતા, એમની સાથે વાતચીત થઈ હતી, ત્યારે તમામ લોકોનું એવું કહેવું હતું કે વાતો ના કરો, ન્યાય આપો. આપણી સાથે કેટલાક લોકો છે, તેમની સાથે વાત કરીશું. શું વાત કરી નેતાએ?
અમારે તો ખાલી એ જ કહેવું છે કે ખાલી અમને ન્યાય જોઈએ, એને ફાંસી આપો અને સ્કૂલનું લાઇસન્સ રદ કરો, જેથી કરીને બીજા બાળકો સેફલી બીજે ક્યાંય ભણી શકે. એના લીધે અમને બસ એ જ કહેવું છે ખાલી. અને બીજી સ્કૂલમાં, આ બીજી સ્કૂલનો સ્ટુડન્ટ છે, આ બીજી સ્કૂલનો સ્ટુડન્ટ છે, બ્રાઇટ સ્કૂલનો સ્ટુડન્ટ છે, એમને પણ આ પ્રોબ્લેમ હતી, પણ ત્યાંના બધાએ પ્રોફેસરે બધે મળીને સોર્ટ આઉટ કરી નાખ્યું હતું. ઇસ્યુ બધી સ્કૂલોમાં થાય છે, પણ સોર્ટ આઉટ કરવા આવવું જોઈએ. એમાં છે ને રદ જ થવું જોઈએ સ્કૂલનું લાઇસન્સ 7 ડેઝનું.
એ છોકરાને કડકમાં કડક સજા નહીં આપો ને તો એ આગળ જઈને દાઉદ ઇબ્રાહિમ બનવાનો છે ને આપણા અમદાવાદના એએમટીએસ, બીઆરટીએસ એ ઉડાવશે, એટલે પબ્લિક વધારે મારવાની છે, એને સજા નહીં થાય તો.
લોકો અહીંયા આગળ સજાની માંગ કરી રહ્યા
કર્યો છે એનો નામ બહાર સરકાર કેમ બહાર નહીં પાડતી? પોલીસ કેમ નામ નહીં પાડતી જેને મર્ડર કર્યો છે? 3 દિવસ થઈ ગયા છે, 3 દિવસ હજી પોલીસ શું કરે છે?
मैम, मैं भी सेवन डे में पढ़ा हूँ 10th तक। वहाँ है ना, हर रोज़ गुंडागर्दी चलती रहती है और 2-3 पुलिस वाले खड़े रहते हैं, ट्रैफिक वाले भी। तो उनको पता है इधर उतनी गुंडागर्दी है, तो वो लोग एकता रखते हैं ना। अभी सब लोग ट्रक भर भर के पुलिस आ रही है, तो अब अगर 2 लोग का रखते तो आज ये हत्या नहीं होती। हत्यारे
આપ જોઈ રહ્યા છો અહીંયા આગળ લોકોમાં હજુ પણ એ આક્રોશ છે. આ તમામ લોકો નયનને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે આવ્યા હતા અને અનેક નેતાઓ પણ અહીંયા આગળ આવ્યા હતા.
બહાર કેમ નહીં આવતો? અમારી એક જ માંગ છે, સ્કૂલનો લાયસન્સ રદ થાય ને જેને મર્ડર કર્યો છે એ લોકોના નામ બહાર કેમ નહીં આવતા? 3 દિવસ થઈ ગયા છે, 3 દિવસ.
આપ જોઈ રહ્યા છો કે અહીંયા આગળ લોકોનો સતત આક્રોશ છે તે અહીંયા આગળ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં લોકો અહીંયા આગળ આવ્યા છે, ખાસ કરીને નયનને અહીંયા આગળ શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે. અને જ્યારે વિપક્ષના નેતા આવ્યા અને તેમને પણ એ રજૂઆતો કરવામાં આવી કે વાતો ના કરશો, ન્યાય આપો. અત્યારે પણ આપ જોઈ રહ્યા છો, અહીંયા આગળ એમએલએની જે ગાડી છે તેને પણ અહીંયા આગળ લોકોએ રોકી છે. અહીંયા બલરામ થવાની કે જે સિંધી સમાજના નેતા છે અને તેમની સાથે પણ આપણે વાત કરીશું, બલરામભાઈની સાથે પણ. બલરામભાઈ, આ સિંધી સમાજના દીકરાને ન્યાય કઈ રીતે અપાવશો, કારણ કે લોકોમાં ખૂબ જ આક્રોશ?
મારે એક મિનિટ, એક મિનિટ, પ્લીઝ પ્લીઝ પ્લીઝ. हिकिड़ी ॻाल्हि ॿुध, जेतिरो हुन जे माउ पीउ खे दुख आहे, उन खां वधीक असांखे बि दुख आहे। असांजा ॿार बि पढ़नि था। मेरे कहने का मतलब ये है कि जितना उनके माँ बाप को दुख है, उससे ज़्यादा हमें भी दुख है कि मेरे बच्चे भी पढ़ते हैं। हमारी सरकार से बातचीत हो रही है और मुझे विश्वास है सरकार पूरा पूरा न्याय देगी।
सर, नाम क्यों नहीं आ रहे?
सुनो सुनो, एक बात सुनो, सब चीज़ ओपन कहने की नहीं होती है। सरकार से टाक चालू है, सरकार हमारे समर्थन में है, सरकार उनके माँ बाप के फेवर में है। सरकार जो डिसीजन लेगी संतोषकारक डिसीजन लेगी। हमारे समाज को जो दुख है उस दुख को भी सरकार समझ, शांति आप समझो, मैं हर चीज़ ओपन नहीं बोल सकता हूँ।
Sir, school का लाइसेंस रद्द करवाइए।
हमारे गृह मंत्री से टाक चालू है, सीएम साहब से चालू है, समाज की लागणी वो समझ रहे हैं और जो भी सरकार कदम लेगी एक विश्वास पात्र और संतोष परक लेगी। हमें सरकार पे पूरा पूरा भरोसा है। हमें पब्लिक के अंदर बीच में ज़्यादा कुछ नहीं कहना है, बस इतना ही मैं कहूँगा कि सरकार पे विश्वास रखिए।
બલરામ થવાની કહે છે કે સરકાર ઉપર પૂરો ભરોસો રાખો, સરકાર ચોક્કસથી ન્યાય અપાવશે. આ સિંધી સમાજના લોકો છે કે તેમનો સતત આક્રોશ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને બલરામભાઈ એવું કહી રહ્યા છે કે સરકાર પર ભરોસો રાખો.
હા, ભરોસો છે, પણ પ્રિન્સિપલ આવીને કહે છે દિલ્હી સુધી અમારી પહોંચ છે, પૈસા આપીને હોસ્પિટલમાં આવે છે,
ન્યાય મળી ગયો હોત.
પૈસા આપીને કે નિર્ણય લઈ લો અને પછી પૈસા લો, તમારી છોકરાની કિંમત કહો. આ ખોટી વાત છે. ઘૂંસણખોરોને આ વાતમાં આવવાની જરૂર નથી. અમને ન્યાય જોઈએ અને તાત્કાલિક ન્યાય જોઈએ. તાત્કાલિક ન્યાય આપો બસ. અમને 24 કલાકમાં બીજો ન્યાય આપી દો, અમે નહીં કરીશું કશું બી.
અત્યાર સુધી મંત્રીનો માણસ કોઈ મરી ગયો હોત, છોકરો, ન્યાય મળી ગયો હોત. અત્યારે નહીં મળે ન્યાય, આ ન્યાય નહીં મળે. ફાંસી આપો, ફાંસી જ આપો.
જી.
फांसी देनी चाहिए उनको, 100% फांसी देनी चाहिए। इसके अलावा कोई रास्ता नहीं है, नहीं तो पार्टीशन फिर से होगी, जैसे पाकिस्तान बना था ऐसे दूसरा बनेगा।
ફાંસી આપો, ફાંસી આપો. મોત કરવા માટે નાનું બાળક નથી.